નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો આજે આપણે આજના આ વિડીયોમાં ખેડૂત ભાઈઓને મિત્રો દેવા માફીને લઈ મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતો માટે મિત્રો ખુશખબરો સામે આવી છે અને મિત્રો વાવાઝોડું અને ચોમાસાની અને મિત્રો વરસાદની ભારે આગાહી કરવામાં આવી છે. અને મિત્રો અન્ય સમાચારોની મિત્રો માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને બાર હજાર રૂપિયા આપવાની માંગ કરવામાં આવી રહી છે. તો મિત્રો આરએસએસ સાથે જોડાયેલા સંગઠનોએ ખેડૂતોને લઈને સરકાર પાસે માંગણીઓ કરી હતી. ભારતીય કિસાન સંઘ, ભારતીય મજદૂર સંઘ અને મિત્રો સ્વદેશી જાગરણ મંચે નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસે માંગ કરી હતી કે મિત્રો આવનારા બજેટમાં કિસાન સન્માન નિધિને વાર્ષિક રૂપિયા છ હજારથી વધારીને રૂપિયા મિત્રો બાર હજાર કરવામાં આવે. અને ખેડૂત સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ બદ્રીનાથ નારાયણ ચૌધરીએ કહ્યું હતું કે અમે આવી બાર મુખ્ય માંગણીઓ રજૂ કરી છે, પણ મિત્રો બજેટ જાહેર થઈ ગયું છે અને આવી કોઈ પણ જાહેરાત બજેટમાં કરવામાં આવી નથી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બાવીસ રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. જેમાં મિત્રો ગુજરાતમાં અનેક વિસ્તારોમાં વરસાદી પાણીના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. એવામાં મિત્રો હવામાન વિભાગે સોમવારે ગુજરાત સહિત દેશના મિત્રો બાવીસ રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ કરી છે. એવી મિત્રો વાત સામે આવી છે કે હવામાન વિભાગે સોમવારે ગુજરાત અને પૂર્વ રાજસ્થાનમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ પણ કરી હતી અને તેના મુજબ મિત્રો ભારેથી અતિભારે વરસાદ પણ પડ્યો હતો અને આગામી મિત્રો સાત દિવસ માટે પણ અતિભારે વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહીઓ કરી દીધી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓએ કરી આઠ હજાર પાંચસોની માંગણી. તો મિત્રો લોકસભા ચૂંટણી દરમિયાન રાહુલ ગાંધીએ મહિલાઓને દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયા આપવાની ગેરંટી આપી હતી. કોંગ્રેસે મિત્રો ગેરંટી કાર્ડ પણ આપ્યા હતા, જેના કારણે હવે કોંગ્રેસની મુશ્કેલીઓ વધી છે. યુપીના લખનૌમાં કોંગ્રેસ કાર્યાલય ઉપર મહિલાઓએ ગેરંટી કાર્ડને લઈને પૈસા માંગવા ઉમટી હતી. તેમણે મિત્રો કહ્યું હતું કે રાહુલ ગાંધીએ કહ્યું હતું કે કોંગ્રેસને મત આપો તો પૈસા મળશે. કોંગ્રેસ માટે તેમને સમજાવવી મુશ્કેલ થઈ છે. બેંગ્લોરમાં પણ મિત્રો આવું થયું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સામાન્ય માણસને દસ હજાર રૂપિયાની સહાય મળશે. તો મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. મિત્રો હવેથી જનધન યોજનામાં ખેડૂતો અને મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે મિત્રો આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે મિત્રો પહેલાં આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયા સહાય આપવામાં આવતી હતી, જે મિત્રો હવે વધારીને દસ હજાર રૂપિયા કરવાની માંગ કરવામાં આવી રહી છે અને તે પણ મિત્રો દસ હજાર રૂપિયા કરવામાં આવી ગઈ છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અતિ ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. તો આગામી સાત દિવસ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહીઓ મિત્રો અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી ગઈ છે. અંબાલાલ પટેલે વધુમાં મિત્રો જણાવ્યું કે અમદાવાદમાં બે દિવસ અતિ ભારે વરસાદની આગાહીઓ છે. તે સાથે જ મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં પણ અતિ ભારે વરસાદની આગાહીઓ અંબાલાલ પટેલ દ્વારા મિત્રો કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદની પેટર્ન શું છે, ચાલો મિત્રો જાણી લઈએ. તો વરસાદની પેટર્ન વિશે મિત્રો વાત કરતા ચિરાગ શાહે જણાવ્યું હતું કે છેલ્લા સાત વર્ષથી વાવાઝોડાની પેટર્ન બની હતી, જે અલનીનોની અસર હતી. વાવાઝોડાના લીધે મિત્રો ગુજરાતમાં જે સાર્વત્રિક વરસાદ પડતો હતો તેનાથી આપણી વરસાદની ઘટ પૂરી થઈ જતી હતી. વર્ષોથી બંગાળની ખાડીમાં લો પ્રેશર આપણે ત્યાં વરસાદ લાવે છે, તેમાં મિત્રો થોડું આગળ પાછળ થયું હતું. આ વર્ષે મિત્રો અરબ સાગરમાં ત્રણ સિસ્ટમ બની હતી, મધ્યપ્રદેશ પાસે પણ મિત્રો એક સિસ્ટમ બની હતી અને હવે ચાર પાંચ સિસ્ટમ નવી વચ્ચે ગુજરાતમાં અમુક વિસ્તારોમાં વધારે વરસાદ પડી રહ્યો છે, જ્યારે મિત્રો કેટલાક વિસ્તારોમાં બાકાત રહી ગયા છે. વૈજ્ઞાનિકોની દ્રષ્ટિએ મિત્રો એવું કહેવામાં આવી રહ્યું છે કે ક્લાઇમેટ પેટર્ન બનતી જ હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે મિત્રો ચોમાસામાં ક્યારેક અરબી સમુદ્રમાં આટલી બધી સિસ્ટમ એક સાથે સક્રિય થતી નથી. ચોમાસાની મૂંઝવણભરી સ્થિતિમાં મિત્રો એવું વાત કરતા જણાવ્યું હતું કે તેમણે આપણે ત્યાં અડધું ચોમાસું બંગાળની ખાડીના કારણે આવે છે અને અડધું ચોમાસું અરબી સમુદ્રની સિસ્ટમના કારણે જોતા હોઈએ છીએ. હાલમાં મિત્રો એવી મૂંઝવણ થઈ રહી છે કે જો દર વર્ષે આવી સિસ્ટમ સક્રિય થશે તો આપણે ચોક્કસથી કહી શકીશું કે ક્લાઇમેટ પેટર્ન ગ્લોબલ વોર્મિંગના કારણે બદલાઈ રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તહેવારો નજીક આવતા જ સિંગતેલના ભાવમાં થયો વધારો. તો મિત્રો સિંગતેલના પંદર કિલોના ડબ્બા ઉપર એંસી રૂપિયાનો વધારો થયો છે. બે સપ્તાહ પહેલા ભાવ સત્યાવીસો ને વીસ રૂપિયા હતો, જે અત્યારે અઠ્યાવીસો સુધી પહોંચ્યો છે. સિંગતેલની માંગ વધી જવાથી મિત્રો વીતેલા બે સપ્તાહમાં સિંગતેલના ભાવમાં પંદર કિલોના ડબ્બે એંસી રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ સાથે જ મિત્રો મગફળીની આવકો પણ ઓછી રહેતા પિલાણ માટે કાચો માલ ન મળતા હોવાથી ભાવમાં મિત્રો તેજીનો ટેકો મળી રહ્યો છે. સાથે જ સિંગતેલના પંદર કિલોના ભાવ રૂપિયા મિત્રો અઠ્યાવીસો અને પાંચ લીટર ટીનનો ભાવ મિત્રો આઠસો ને પચાસ રૂપિયા થયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પચીસ વર્ષથી ગેરંટીવાળો રોડ ત્રણ મહિનામાં જ તૂટ્યો. તો મિત્રો રાજ્યમાં હાલ વરસાદી માહોલ છવાયો છે અને મેઘરાજા તંત્રની તમામ પોલ ખોલી રહ્યા છે. ત્યારે મિત્રો ભરૂચમાં ત્રણ મહિના પહેલાં જ સાત કરોડ રૂપિયાના ખર્ચે નવો રોડ બનાવવામાં આવ્યો હતો. આ રોડ બની રહ્યો હતો તે વેળાએ સ્થાનિક ધારાસભ્યએ મિત્રો પચીસ વર્ષ સુધી ચાલશે તેવો મિત્રો દાવો કર્યો હતો, પરંતુ મિત્રો માત્ર ત્રણ મહિનામાં જ રોડ ખડધડ બની જતા સ્થાનિકોમાં મિત્રો રોષ જોવા મળ્યો હતો. નેતાનો ઉલ્લાસ ભારે પડ્યો હતો તેમ મિત્રો લાગી રહ્યું છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં થયો મોટો ઘટાડો. તો ઇન્ડિયન બુલિયન્સ એસોસિએશન જ્વેલર્સ અનુસાર છેલ્લા ચાર દિવસમાં સોનું છ હજાર અને ચાંદી છ હજાર આઠસો ને સાઠ રૂપિયા સસ્તું થયું છે. જો કે લગ્ન અને તહેવારોની સિઝન માથા ઉપર હોવાથી દાગીનાની ખરીદીમાં વધારો થવાની શક્યતાઓ છે. મિત્રો ચોવીસ કેરેટ સોનાની કિંમત આશરે અડસઠ હજાર મિત્રો આઠસો ને સિત્તેર પ્રતિ દસ ગ્રામ છે. પ્રતિ કિલો ચાંદીની કિંમત એક્યાસી હજાર પાંચસો રૂપિયા છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની બે હજારનો હપ્તો મેળવવા માટે આ કામ ફરજિયાત કરી લેવું પડશે. તો મિત્રો ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં રજીસ્ટ્રેશન થયેલા ખેડૂત લાભાર્થી ભાઈઓને સત્તરમા હપ્તાના ચૂકવણા પહેલા મિત્રો લાભાર્થીઓની ચકાસણીના કાર્યવાહીમાં મિત્રો આગામી એકત્રીસમી જુલાઈ સુધી આ કાર્ય પૂર્ણ કરી લેવું પડશે. મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા તેરમા હપ્તાથી મિત્રો બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ એટલે કે મિત્રો ડીબીટી એનેબલ કરાવવું તેમજ પંદરમા હપ્તાથી મિત્રો ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યના મિત્રો જે ખેડૂત લાભાર્થી ભાઈઓ અત્યાર સુધી ઈ કેવાયસી તથા બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ ઇનેબલ ન કરાવ્યું હોય અને બાકી હોય તે મિત્રો ડીબીટી ઇનેબલ કરાવી લેજો. તમામ લાભાર્થીઓને સ્વતરે પૂર્ણ કાર્ય કરવાનું રહેશે તેમ મિત્રો નિયામકશ્રીની યાદીમાં જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આજે જળબંબાકાર, ઘરોમાં પાણી ઘૂસ્યા. તો મિત્રો મહેસાણામાં છેલ્લા ચોવીસ કલાકમાં છ ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદના પગલે શહેરમાં વિવિધ વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા હતા. તેના મિત્રો દ્રશ્યો સામે આવ્યા હતા. લોકોના મકાનોમાં મિત્રો પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. તંત્રની નબળી કામગીરીને લઈ હાલ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ હવામાન વિભાગે આગામી બે દિવસ ભારે મિત્રો વરસાદની આગાહીઓ કરી દીધી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કેરળમાં મોટું ભૂસ્ખલન થયું, સો લોકો દટાયા. તો મિત્રો કેરળના વાયનાડમાં ભારે વરસાદ વચ્ચે ભૂસ્ખલન થયું હતું, જેમાં મિત્રો સોથી વધુ લોકો ફસાયા છે. મોટા પાયે બચાવની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને મંગળવારે સવારે મિત્રો બે વાગ્યાની આસપાસ ભૂસ્ખલન થયું હતું. ત્યારબાદ મિત્રો ચાર અને દસ વાગ્યે વધુ એક મોટું ભૂસ્ખલન થયું, જેમાં મિત્રો ઘાયલ થયેલા લોકોને સોળથી વધારે લોકોને સારવાર અર્થે મોકલવામાં આવ્યા અને ઘટનાની જાણ થતાં જ સરકારી તંત્ર બચાવ કામગીરી લાગી ગયું હતું. એનડીઆરએફની ટીમે પણ ત્યાં મિત્રો પહોંચી ગઈ હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે, જેમાં મિત્રો મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢ, ઓડિશા અને ગુજરાતની સરકારોએ રાજ્ય પોલીસ ભરતીમાં અગ્નિવીરો માટે અનામતની જાહેરાત કરી દીધી છે. આ પહેલાં મિત્રો સત્તર જુલાઈએ હરિયાણા અને બાવીસ જુલાઈએ ઉત્તરાખંડ અને સરકારે પણ અગ્નિવીરોને દસ ટકા અનામત આપવાની જાહેરાત કરી હતી. તો કેન્દ્રએ મિત્રો મંત્રાલય મિત્રો બીએસએફ અને સીઆરપીએફ, આઈટીબીપી, એસએસબી અને સીઆઈએસએફમાં મિત્રો અગ્નિવીરોને દસ ટકા અનામત આપવાની પણ મિત્રો જાહેરાત કરી દીધી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેતી અને પશુપાલન સહિતના ક્ષેત્રોમાં કામ માટે પચાસ હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. તો મિત્રો કૃષિ સાહસોમાં શ્રેષ્ઠ કામગીરી કરનારા ખેડૂતોને કૃષિ, બાગાયત, પશુપાલન, ડેરી, સજીવ ખેતી અને નવીન ખેતીમાં એવોર્ડ આપવામાં આવશે. મિત્રો આ એવોર્ડ જિલ્લાના દરેક તાલુકાના ખેડૂતોને આપવામાં આવશે. કૃષિ ઉન્નતિ યોજનાના કૃષિ વિસ્તરણ પર મિત્રો સબ મિશન આત્મા યોજના હેઠળ વિવિધ કૃષિ સાહસોના શ્રેષ્ઠ ખેડૂતોને બે હજાર ચોવીસ અને પચીસમાં રાજ્ય અને જિલ્લા અને પંચાયત સીમિત સ્તરે પુરસ્કૃત આ કરવામાં આવશે. મિત્રો ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ બેંકોના ક્રેડિટ કાર્ડ ઉપર મેળવો લાભ. હાલમાં મિત્રો ઘણા લોકો શોપિંગથી લઈને બિલ પેમેન્ટ સુધી દરેક વસ્તુ માટે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરતા હોય છે. તે પછી મહિનાના અંતે કાર્ડનું સંપૂર્ણ બિલ એકસાથે ચૂકવવામાં આવે છે. બીજી તરફ કેટલા સ્વરાગી ક્રેડિટ કાર્ડ મિત્રો બજારમાં પણ આવ્યા છે, જે માત્ર પેમેન્ટ કરવામાં મિત્રો તમને મદદ નથી કરતા પણ સારી એવી બચત પણ આપે છે. આ પ્રકારનું ક્રેડિટ કાર્ડ તમારે એવા લોકો માટે ખૂબ જ ફાયદાકારક હોઈ શકે છે જેઓ ક્રેડિટ કાર્ડ દ્વારા મહત્તમ રકમનું ખર્ચ કરવાનું પસંદ કરે છે. નિષ્ણાંતોના મતે મિત્રો આવા કાર્ડ્સ એવા લોકો માટે મદદરૂપ થઈ શકે છે જેમને મિત્રો બહુવિધ કાર્ડ્સનું સંચાલન કરવું મુશ્કેલ લાગે છે અને એક કાર્ડ એવું સૂચવે છે જેમના ખર્ચમાં બચત કરવામાં મિત્રો મદદ પણ કરે છે. એવા મિત્રો કેટલાક કાર્ડ છે જેમની તમે માહિતી ઓનલાઈન પણ મેળવી શકો છો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.